સુરતમાં લૂમ્સના કારખાનામાં ત્રીજા માળેથી પટકાતા એક કર્મચારીનું મોત નીપજ્યું છે. આ કર્મચારી નશાની હાલતમાં ત્રીજા માળે કામ કરી રહ્યો હતો અને કામ પતાવીને પોતાના સાથી કર્મચારીઓ સાથે સુવા માટે જઈ રહ્યો હતો, પરંતુ નશાની હાલતમાં હોવાને કારણે પોતાનું સંતુલન ગુમાવતા તે ત્રીજા માળેથી નીચે પટકાયો અને મોતને ભેટ્યો. દીકરાના મોતની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાક્રમની માહિતી મુજબ ઉત્તર પ્રદેશનો 27 વર્ષીય રજોલી પ્રતાપ યાદવ ભેસ્તાન પ્રમુખ પાર્ક સ્થિત લૂમ્સના કારખાનામાં કામ કરતો હતો. યુવકના પરિવારમાં ચાર ભાઈઓ અને માતા પિતા છે, જે વતનમાં રહે છે. તે સુરતમાં એકલો જ રહેતો હતો અને લૂમ્સના કારખાનામાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગતરોજ લૂમ્સના કારખાનામાં રજોલી નાઇટ શિફ્ટમાં હતો. આ દરમિયાન તેણે રાત્રે દારૂ પીધો હતો. થોડું કામ પતાવ્યા બાદ સાથી કર્મચારીઓ સાથે સુવા માટે જતો હતો અને રાત્રે અચાનક ત્રીજા માળની ગેલેરીમાંથી નીચે પટકાયો હતો. નીચે પટકાવાનો અવાજ આવતાની સાથે સાથી કામદારો દોડી આવ્યા હતા અને તેને લઈ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્રીજા માળેથી પટકાતા યુવકના માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી, જેને પગલે તેનું સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું. તેના ખિસ્સામાંથી એક દારૂની કોથળી પણ મળી આવી હતી. હાલ તો ભેસ્તાન પોલીસે રજોલીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે વતનમાં રહેતા પરિવારને દીકરાના મોતની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Bureau report, LK Star News, Surat.